Вот как-то так.
તો આયા છે ને જો બધા ખેલ કરે છે જો.
તો મૂકી દે ની સૈલા સાબુ જોઈએ તો લઈ લે.
સાહેબ કાંઈ નહીં, સાહેબ.
હેલો મિત્રો, તો જય માતાજીને જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો કેમ છો બધા મિત્રો, મજામાં જ? તો તો મિત્રો ઘણું બધું થઈ ગયું પણ વ્લોગ નથી વિતાર્યો ને આકડી છે ને અમે ઘણા થોડાક જ હતા જો એટલા છે. આ એક ભાઈ જો હજી તારી આગળ પેન્ટ બદલાતો હતો ને વિડીયો રહી ગયો, બાકી ઉતાર લેવાનો હતો. હવે આગળ છે ને
ગે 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 ગે
આ જો આ Ncc cadets, બધા Ncc વાળા જ છે. મેં બદલાઈ લીધા કપડાં અને હવે છે ને ઘેર જવાનું છે ઘડી કહીને. આ જો આ ભાઈ હીરો. હવે આ
તો મૂકી દે ની સૈલા સાબુ જોઈએ તો લઈ લે.
સાહેબ કાંઈ નહીં, સાહેબ બધી ખબર છે.
આપણો નથી. આઈ લઈ પણ મને દીધું ને લા આલા બગડ છે હું આ.
ઘડીક અમે
એ આયા.
તો આયા છે ને જો બધા ખેલ કરે છે. આ જો આ છે ને જો આયા તિરંગો છે ને તેના આ બધા નીચે ફોટા પડે છે ને આ બધા જો આ મોટો દેશભક્ત છે જો સવારમાં ડાયરેક્ટ જય.
ભારત માતા કે
આ ભાઈ જો આ સ્કૂલ છે ને આગળ બંધ થઈ ગઈ જો આ છે ને બધા રખડે.
સમોસા.
તો મિત્રો અમે બે છે ને આ ઉરેદભાઈ ને હું છે ને આગળ હાલતા નીકળી ગયા છે. આડી ગાડી રોકાવીને આપણે જઈએ ને હાલતા હાલતા મેળવો પડે ને ઓલે પરે ઓલા ભાઈ છે ને તો એ બધા ગાડીમાં જાય.
હાલ હાલતા હાલતા પછી ખાતો લા હાલતા હાલતા જા. હલો હસલો હલો હલો હસલો.
આ જો આગળ તમને એક ભાઈ બતાડું ને ઉભા રહો.
એ બે ગાડી હાંકતા જ નહીં આવડતી.
હા જો
તારે ગાડી આવડતી.
આ ઈ ખાલી કેવી રીતનું હાકે છે હવે જો ઉડે તો જ આ.
બાકી બાવળમાં ખા.
હા જો અહીંથી એક ભાઈ આવ્યા. હા જોઈ લો
હા જયેશભાઈ, હવે ઓલી પર એક ભાઈ આવી મિત્રો.
હરી તાકડી છે ને ઓલા આવે છે તમને બતાડી જો કેવી રીતે હાકે છે.
હાલો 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 ઠોકાણા, હવે ઠોકાણા
જો એ ભાઈ હરખા છે ને ગાડી નથી હાંકતા.
બાવળિયા હલવાયા
આ જો ખાલી એકવાર જોવો તમે.
લાબા હાકતા હાકતા.
હા ભટ્ટા છૂટી જ આવા જ દે છે એક તારી.
આગળ અમે પણ ગાડી રોકવીને વયા જાવ, પછી જો મેળ ખાય તો ફોટો ફોટો.
તો મિત્રો આખડી છે ને હું સ્કૂલેથી ઘરે આવી ગયો, એટલે હું છે ને ગાડી લઈને તો નતો ગયો, પણ છે ને આપણે લિફ્ટ માંગીને આવ્યા છે. હવે આખડી છે ને ઉપર છે, ઉપર તમે જોઈ લો. આપણે એને અંધારું થઈ ગયું હતું ને એટલે બરાબર છે ને કંઈ તિરંગા બતાડી કે નહીં તો જોઈ લો. અહીંયા ને ખેસ, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, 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 આ જોઈ લો. એટલામાં તિરંગા જ છે ને આ સૌથી મોટો તિરંગો છે. જો કેટલાક છે અંદાજે ખબર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, કુલ બારક છે. બાર તિરંગા છે. જોઈ લો બધા અલગ અલગ ઓલા મૂકે છે. એટલામાં છે. આગળ છે ને એક વિડીયો શૂટ કરવાનો છે, તો એ તમને પણ જોવા મળશે. તો મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પર છે, તો એમાંય ફોલો કરી આવજો બધા મિત્રો. જો મિત્રો બરાબર છે ને પવન નથી, તો આપણે છે ને તિરંગા છે ને એ બરાબર છે ને એમ લહેરાતા નથી, ઉડતા નથી. તો વિડીયોનું રહેવા દીધું, પછી હવે વિડીયો બની જશે તો આપણે શોર્ટ શોર્ટ વિડીયો મૂકી દઈશું. ને આગળ મિત્રો છે ને જો બાજુમાં એટલામાં છે ને બધી મેં ડીજે વગડે, કેમ કે લગ્ન લગ્ન હાલે છે, લગ્નનો ગાળો હાલે છે એટલે લગ્ન જ બધી સંભળાય. ને તમને બતાડો ને તો જો આપણે આ વાડી છે ને એ એમાં છે ને સમૂહ લગ્ન થવાના છે, તો આપણે એનો વિડીયો આવી જશે. તો મિત્રો પહેલેથી આપણે છે ને તમે મને સબસ્ક્રાઈબ કરીને રાખો એટલે પછી તમને મારા નવા વિડીયો આવે તો જોવા મળે. તો મિત્રો સબસ્ક્રાઈબનું બટન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમે સબસ્ક્રાઈબ કર્યો હોય તો લાઈક પણ ને શેર પણ કરી નાખજો. ને મિત્રો જે ઘંટી દબાવવાની આવે ને એ ઘંટી દબી નાખજો, એટલે છે ને કોઈ પણ મારા નવા વિડીયો આવે ને એટલે તમને પહેલાં આવી જાય. તો મિત્રો અમે છે ને આકડી અહીંયા છે ને ઉપર આવી ગયા ને ફોટા પાડતા હતા. જો વિશ્વાસભાઈ જોઈ લો કેવો લાગે ઈ. ઓય લાગીશ તો જો મસ્ત લાગે. જોવું તો ખરી, એક નંબર લાગ્યો. અમે અહીં કઈને ફોટા પાડતા હતા ને વિશ્વાસભાઈ છે ને જો આકડી આવી ગયા અહીંયા. વિશ્વાસભાઈ, કેવું રહ્યું આપણે સરકારી સ્કૂલમાં?
સારું.
મજા આવી ગઈ? ડાન્સ કરતા હતા કોઈ?
હા.
બિસ્કિટ ખાધા? ચોકલેટ ખાધી? ચોકલેટ કેટલી
હા. ઘણી.
લાવ્યો મારા હાટે? મિત્રો મારી સ્કૂલે તો છે ને એટલે કંઈ બીજું કંઈ દેખાડવાનું રહ્યું, કેમ કે હું Ncc પરેડમાં હતો ને એટલે હું પરેડ કરવામાં રહ્યો તો પરેડનો વીડિયો ઉતર્યો નહીં કે કાંઈ બીજું કંઈ બોલતા હતા એનો ઉતર્યો નહીં. તો છેલ્લે છેલ્લે મેં વ્લોગ ઉતારી નાખ્યો ને ઘેર આવીને વ્લોગ ચાલુ છે. તો વિશ્વાસભાઈ છે ને જો આગળ સ્કૂલેથી ડાયરેક્ટ છે ને અહીંયા વ્લોગમાં આવી ગયા. મેં જો ડ્રેસ પર પહેરેલા છે આગળ. એ છે ને ઓલે પર વાડીમાં પતંગ છે ને ના છે જો જોના પતંગ ઉડાડે છે ને એ જે છે. વિશ્વાસ, તારે તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ કે હજી તો ચાલુ છે?
પૂરી.
પૂરી? એ ખોટે હજી તો છે ને પતંગો સગાવે, પણ ખોટે ખોટે આપણે એમ કહીએ કે પતંગો નથી સગાવતો. એ જોઈ લો થોડો થોડો પવન આવતો હતો એટલે વીડિયો શૂટ કરી નાખ્યો છે આપણે. તમે જોઈ જ લીધો છે ને, જોયો હોય નહીં તકડી પાછો આપણે જોઈએ. જો અહીંયા પતંગ, જો પતંગો સગે છે એટલી બધી એટલામાં.
અને છે ને હું અહીંયા કઈ ફોનમાં જોતો હતો ને, રીલ જોતો જોતો છે ને બપોર થઈ ગઈ, જોઈ લો તડકોય થઈ ગયો ને. હું આડી ઘડી નીચે જવાનું છે, પણ મને એક વસ્તુ શું દેખાણી ખબર છે? જો વળી અરે પર દેખાય એ છે ને, એને આંબલી પાડે છે કે એને બી. એટલે જો શું કરવાનું છે ખબર છે? જો તો આકડી જોજો હું શું કરું છું એમ. ઓય હું કરો લા? ઓય લા ક્યા કર રહે હવે? છે ને એને હાથ તો મારી મારીને બરકતો હતો ને એ છે ને જોઈ ગયો મને. હા જરો આ ઓલો જરો ઓલો એ જો બોલે છે, આંબલી પાડે છે, આંબલી પાડે છે. જો એને એમ છે કે હું એને વિડીયો ઉતારીશ ને એટલે એ છે ને પોઝ આપે છે. જો આ જોઈ લો. તો મિત્રો છે ને હા રૂંઢાક જેવું થઈ ગયું છે ને આપણે છે ને જો અહીંયા તિરંગા છે ને એ બધા નિશા પડી જાય, કેમ કે પવન બરાબર નથી. ને જો અટાણે હજી એક પતંગ બપોરની સગ્યસ તો આગળ છે ને ઘડીક રહીને ખાવા જવાનું છે. તો હું અહીંયા ઉપર ઘડીક રીલ જોતો હતો ને તો અવાજ આવે ને તો જોઈ તો જો આ બે એ આંબલી પાડતા હતા, જોઈ ગયો એને. જો અટાણે છવ્વીસમી જાન્યુઆરી તો પૂરું થઈ ગયું એનો કાર્યક્રમ પણ આપણે સ્કૂલે જઈએ હવે. તો મિત્રો ઘણા બધા ફોટા પડી ગયા ને આપણે થંબનેલ પર તમે જોઈ જ લેશો એવી રીતની બનાવવાની છે ને, મસ્ત નહીં આમ કંઈ ઘટે નહીં એવી. હવે થોડીક વારમાં જઈને નીચે જવાનું છે. જો આપણે અહીં બાબુ કાકાને ઘેર પણ નાખી દીધો છે, પર વિશ્વાસની નાઈ નાખી દીધો છે. હવે આ બધા તિરંગા છે ને એ કાઢી લેવાના છે. આજ આજનો દી રહેવા દે અને છે કાલ પછી હું કાઢી લઈ. જોઈ લો નીચેથી એ બાજુમાં છે ને ગીત વગડે છે એટલે થોડુંક કોપીરાઇટ આવવાની ઓલી છે, એટલે ને થોડુંક કોક કોક કપાઈ જાય, કેમ કે ના ગીતો વગડે છે એટલે છે ને કોપીરાઇટ આવી જાય. આ જો આંબલી પાડી પાડીને ખ્યાસી હવે આ જરો ઓલો એ આંબલી પાડી પાડીને ખ્યાસ ને ઓલો ના જો જોઈએ ફોન આમ. તું આંબલી પાડતો હતો ને જો આ જરો એ આમલી પાડતો હતો ને ઓલોય પાડતો. જોઈ લો, આપણે તિરંગો લઈ લીધો છે ને બે ત્રણ જીતા ફોટા પાડી લઈએ. ફોટા ફોટા પાડવા સિવાય કંઈ કામ ધંધો જ નથી કરવાનો આપણે. આ તિરંગો પકડીને જોઈ લો. ને મિત્રો, મેં આ બધી બાજુ છે ને તિરંગા લગાડ્યા, તમને કેવી રીતનું લાગે? સારું કર્યું કે પછી એક જ લગાડાય, એવી રીતનું કાંઈક કોમેન્ટમાં મને જણાવજો તમને કેવું લાગ્યું એમ. સારું લાગ્યું હોય ને તો લાઈક કરી નાખજો, આપણે બીજું કાંઈ નહીં. તો મિત્રો, આગળ છે ને બપોરનો સમય થઈ ગયો ને હું ખાઈને છે ને આગળ ખાટલા ઉપર બેઠો છું ને એક વસ્તુ બતાડું, આ જોઈ લો. મારી ટીવી છે ને એમાં હું આગળ છે ને બ્લોગ જમ્સ, એ પકોનો ખબર છે, મારો જ બ્લોગ જમ્સ. આવું ચિત્ર બનાવતો હતો ને તો મેં વિડીયોમાં શું કીધું, એનું નામ કાક્ષી, કાક્ષી ને એનું નામ કકાશી છે, કકાશી કહેવામાં આવે. તો જોઈ લો આવી રીતનું છે. જો બનાવીશ ને એમ તમને બરાબર દેખાતું નહીં હોય, પણ મને તો અહીંથી સાફ દેખે છે આખું. જો જો એ ચિત્ર બનાવીશ ને હવે આગળ પછી આ ચોપડીને ઓલું કરતો હતો ને તો ચોપડીમાંથી છે ને જો આવું ચિત્ર નીકળે અને ખૂણા છે ને એ સિપાહી સિપાહીને વાંકા વળી ગયા. જો આ એક છે ને હજી તો છે ને જોઈ લો, આ એક ઓલામાં છે ને ચાર દોરેલ છે, જો બતાડો, જોઈ લો. આ પેલું, બીજું હનુમાન દાદાનું, પછી આ ત્રીજું જોઈ લો, ને આ ચોથું, ચાર ચિત્ર છે. એ ચોપડીમાં રહી રહીને વાંકા વળી ગયા છે ને એટલા ચિત્ર હતા. બીજા ચિત્ર કાંઈક છે એમાં કાંઈક છત્રપતિ શિવાજી મહારાજ, બાપા સીતારામ એવી રીતના ચિત્ર દોરેલા છે. પછી પન્નું મળીએ તો હું બ્લોગમાં બતાડા. ફાઇનલ જો આવી રીતનું જો અહીંયા ને અહીંયા કકાશીનું છે ને ડ્રોઈંગ ચોંટાડી દીધું છે, એ હવે આમને આમ રહે. તો મિત્રો, ઉપર આવીને તો છે ને મારો અવાજ પણ થોડો થોડો કપાતો હોય, કેમ કે છે ને પવન બહુ જ આવે છે. એટલે બતાડે ને તો મિત્રો જોઈ લો ખાલી બધા જ જે આપણા તિરંગા છે ને એ બધાય ફરકે છે. જો એકની માથે એકને આવો ફરકે છે, એવો ફરકે છે. સવારે છે ને એક જરાય પવન નતો ઉઠતો ને અટાણે છે ને આવો પવન જ પવન છે, એક ધારો જોઈ લો પવન જ ઉડે છે એક ધારો એટલામાં. જો અહીંયા એટલા છે ને બધા તિરંગા છે ને એ ઉડે છે. મિત્રો, મેં છે ને કંઈક નવું કરીશ, જોઈ લો અહીંયા આવી રીતનું છે ને લાઇટ લગાડી દીધી એટલે ચિત્ર છે ને બહુ અંધારામાં મસ્ત લાગે. તો બાય બાય મિત્રો, મિત્રો મળીએ હવે આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. સો મિત્રો, તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને શેર કરી નાખજો. ને મિત્રો વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટમાં મને જણાવી દેજો. તો મિત્રો બાય બાય.